સુરેન્દ્રનગરમાં શિક્ષકોની પ્રતિભાને સન્માનિત કરવાના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે અત્યારના સમય મુજબ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ જગાવી ઉજ્જવળ ભવિષ્યનું ઘડતર કરનાર શિક્ષકો કરી રહ્યા છે, ત્યારે ખરા અર્થમાં ભાર વગરનું ભણતર ભણાવી વિદ્યાર્થીઓને શાળામાં જ રહેવું ગમે તેવું વાતાવરણ ઊભું કરતા શિક્ષકોને સન્માનિત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં જુદી જુદી શાળાઓમાંથી 17 જેટલા શિક્ષકોને તેમના શૈક્ષણિક ક્ષેત્ર સાથે સંકળાયેલા બાળકોના સર્વાંગી વિકાસમાં યોગદાન આપવા બદલ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષકો સાથે તેમના જીવનસાથી સાથે ઉપસ્થિત રહીને આનંદદાયક પળને પણ માણી હતી. આ કાર્યક્રમમાં રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિલેશભાઈ શાહ તેમજ તાલુકા શિક્ષણાધિકારી રથવીભાઈ, નિવૃત્ત શિક્ષણાધિકારી ગિરીશભાઈ તેમજ નિવૃત્ત મામલતદાર આવડદાન ગઢવી અને ડોક્ટર અનિરુદ્ધભાઈ ગઢવી સાથે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક શિક્ષકોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના સર્વિસ પ્રોજેક્ટ સાવન પટેલ, આરતી પટેલ, લિટલસી ચેર શિવાંગીબા ઝાલા તથા રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના પ્રમુખ હિતા જાની, સેક્રેટરી ડોક્ટર અશ્વિન ગઢવી તથા રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના મેમ્બરોએ જહેમત ઉઠાવેલ.
હું રોટેરિયન નિલેશ શાહ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર 2026-27, Rotary District 3060. આજરોજ Rotary Club of Wadhwan City એ શિક્ષકોના સન્માન માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં આ વિસ્તારના 17 જેટલા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું છે, જે ગવર્મેન્ટ સ્કૂલના શિક્ષકો છે અને રોટરીનો એક 100% લિટરેટ ઇન્ડિયાનો મિશન છે. એના ભાગરૂપે આજે આ ટીચરોનું સન્માન કરવામાં આવ્યું છે. શિક્ષકોએ જે પ્રતિભાવ આપ્યો અને જે સાંભળ્યો, એના માધ્યમથી જે એમની કામ કરવાની પદ્ધતિ અને જે કામ કરી રહ્યા છે એ જાણીને ખૂબ જ આનંદ થયો અને જાણવા મળ્યું કે સુરેન્દ્રનગર એરિયાની સ્કૂલોમાં ખૂબ સુંદર શિક્ષણને લગતું કાર્ય થઈ રહ્યું છે અને આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે રોટરી ક્લબ ઓફ વાધવાનના પ્રેસિડેન્ટ હિતાબેન અને સેક્રેટરી અશ્વિનભાઈ, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રશાંતભાઈ અને દરેક સભ્યોની ઉપસ્થિતિમાં ખૂબ સુંદર રીતે સંપન્ન થયો. વાઢવાન સિટીની દરેક ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને સર્વે ટીચરોને પણ ખૂબ ખૂબ અભિનંદન.
સિટી પ્રેસિડેન્ટ હિતા જાની. આજરોજ રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીએ નેશન પિલર એવોર્ડ સમારંભનું આયોજન કરેલું હતું. આ આયોજનમાં 17 ટીચર્સોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કરવાનો મુખ્ય ઉદ્દેશ અમારો એ હતો કે શિક્ષકોની પ્રતિભા જે છે એ એક આગવી છે અને તે સમાજના ઘડવૈયા છે. સમાજમાં રહેલા બાળકોને એક સારા આદર્શ બાળકો બનાવે છે અને સાથે સાથે એકલું ખાલી ભણતર નહીં, પણ ભણતરની સાથોસાથ સમાજમાં કેવી રીતે કામ કરવું, સમાજના મૂલ્યોનું કેવી રીતે અર્થઘટન કરવું અને સાથે સાથે બીજી પણ પ્રવૃત્તિમાં તે આગવું સ્થાન ધરાવે છે. આવા ટીચર્સોને અમે નાનામાં નાની સ્કૂલોમાં જઈ અને ત્યાંના શિક્ષકોનું અમે સિલેક્શન કર્યું હતું અને એમાંથી અમે 17 શિક્ષકોને આજે અમે એમને સન્માનિત કર્યા. આ સન્માનિત કરવાનો અમારો ખાલી સન્માનિત કરવાનો ઉદ્દેશ્ય ન હતો, પણ એની સાથોસાથ એક સમાજને સંદેશ પણ આપવાનો હતો કે આજના સમયમાં શિક્ષકોનું જે મૂલ્ય છે એની સાથે સાથે આપણી જે ભાવના જે છે એ શિક્ષકો પ્રત્યેની ઘટતી જાય છે, તો શિક્ષકોનું મૂલ્ય કરી અને તેનું સન્માન કરવું એ આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે. એટલા માટે તેને જ અમે નેશન બિલ્ડર એવોર્ડ સમારોહનું આયોજન કરેલું હતું. આ આયોજનથી 17માંથી બીજા આવતે વર્ષે અમે 51 શિક્ષકોનું સન્માન કરી એવો અમે અત્યારે નિર્ણય કર્યો છે.